તો હેલો ગાઈસ, રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો ને ફરીથી ઉમિયા બ્લોગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે હાજર છીએ. તો ચલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. આજે આપણે બનાવીશું પનીર મસાલાની સબ્જી. પનીર મસાલાની સબ્જી આમ તો તમે ઘણી જગ્યાએ રેસીપી જોઈ પણ હશે અને બનાવી પણ હશે. બધાની એક અલગ અલગ ટ્રીક હોય છે. તો આજે આપણે એક દેશી ઢબથી પનીર મસાલાની સબ્જી બનાવી રહ્યા છીએ. I hope આપને પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં આપણે ગેસને ઓન કરી દઈશું અને એની ઉપર આપણે કઢાઈ રાખી દઈશું. એકચ્યુઅલી ગાઈસ, થોડું પિક્ચરમાં તમને રફ દેખાતું હશે તો I hope sorry, કેમ કે નાઇટ શૂટ છે એટલા માટે. તો મેં મીડિયમ સાઈઝ બે ડુંગળી લીધી છે, એને થોડી મોટી મોટી કટ કરી નાખી છે. હવે આપણે બે મીડિયમ નોર્મલી લીલા મરચાં લેવાના છે અને હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આપણે પહેલાં તો પનીરને આખે આખી થોડીક શેકી લેશું. તો પનીરને શેકીને આપણે કટ કરી લઈ દીધી છે. હવે આપણે એ જ તેલની અંદર આપણે ડુંગળીને ફ્રાય કરી દઈશું. તો ડુંગળી જોઈ શકો છો તમે કે ડુંગળી અને મરચાં શેકાય છે ત્યાં ઘડી આપણે સાઈડમાં એ બધી વસ્તુને મિક્સરમાં ક્રશ કરી નાખશું, ટમેટાં. તો હવે આપણે ડુંગળીને નીકાળી લીધી છે, ક્રશ કરી નાખી છે અને એમાં જ આપણે વઘાર કરીએ છીએ. ગાઈસ, એકચ્યુઅલી હું શોર્ટ વિડીયો બનાવવા માગું છું, લોંગ બનાવવા નથી માગતી, એટલે બધી જ વસ્તુ તમને બતાવતી નથી. તો સોરી ગાઈસ કે તમને એમ લાગશે કે કેમ બધું શૂટ બતાવતા નથી. તો હવે આપણે જે ડુંગળીને શેકી લીધી હતી, એ મીડિયમ સાઈઝ બે ટમેટાં લીધા હતા, એની જે ગ્રેવી બનાવી હતી, ગ્રેવીને આપણે તેલમાં શેકી લઈએ છીએ. કેમ કે વધારે લોંગ વિડીયો લોકો જોતા નથી, એટલા માટે આપણે શોર્ટ શોર્ટ બનાવવાની જ કોશિશ કરીએ છીએ. તો ગ્રેવી આપણી બરાબર શેકાઈ જાય ત્યાં ઘડી આપણે થોડો વેટ કરવાનો છે. તો જોઈ શકો છો, 2 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે એમાં મરી મસાલા નાખી દઈએ. તો મેં આમાં 2 ચમચ જેટલું લાલ મરચું પાવડર નાખ્યું છે અને અડધી ચમચી જેટલું આમાં હળદર નાખું છું.
સ્વાદ મુજબ મીઠું, તમે જે રીતે ખાતા હોય એ રીતે તમે એડ કરી શકો છો. અને લાસ્ટમાં ગરમ મસાલો મેં એડ કર્યો છે. હવે આપણે આને બરાબર થોડું શેકાવા દઈશું. જ્યાં ઘડી આનો કલર ચેન્જ ના થાય ત્યાં ઘડી આપણે એને શેકાવા દેવાના છે. તો હવે જોઈ શકો છો, મિક્સર સરસ એવું શેકાઈ ગયું છે. હવે આપણે આમાં એડ કરીશું paneer. ગાઈસ, હું વિડીયો શૂટ કરતી હતી પણ મને મોઢામાં પાણી આવતું હતું, કેમ કે બનાવતા વેત જ ખાવાનું મન થાય છે. તો તમે પણ એકવાર ટ્રાય જરૂર કરજો. તો હવે આપણે પનીરને એડ કરી દીધી છે અને હવે આપણે એમાં થોડીક વાર મસાલા સાથે મિક્સ કરીશું. અને ગ્રેવીમાં તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે તમે આમાં પાણી એડ કરી શકો છો. તો અમે નોર્મલી 2થી 2.5 જણા છીએ એટલે મેં વધારે પાણી એડ નથી કર્યું. થોડું પાણી એડ કર્યું છે, અડધા ગ્લાસ જેટલું. અને હવે 2 મિનિટ માટે આપણે કૂક થવા દેશું. તો તૈયાર છે એવી સરસ મજાની આપણી ગ્રેવીવાળી મસાલાવાળા પનીરની સબ્જી. તમને આ રેસીપી કેવી લાગી? રેસીપી ગમી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. Take care.